Delhi એનસીઆરમાં મેઘરાજાની તોફાની બેટિંગ સામે આવી છે. ભારે પવનની સાથે ધોધમાર વરસાદ ખાબક્યો છે. અનેક વિસ્તારમાં રસ્તા ઉપર પાણી ભરાયા છે. નોઈડા, ગુરુગ્રામ, ફરીદાબાદ, ગાઝિયાબાદમાં મુશળધાર વરસાદ જોવા મળ્યો છે. મિન્ટો રોડ, હુમાયુ રોડ, શાસ્ત્રી ભવન સહિતના વિસ્તારો પાણીમાં ગરકાવ છે. મિન્ટો બ્રિજમાં કાર ડૂબી જતા વાહન ચાલકો ફસાયા હતા. હવામાન વિભાગે આજે પણ દિલ્હી, પંજાબ, હરિયાણામાં ભારે વરસાદની આગાહી કરી છે. જે દ્રશ્યો સામે આવ્યા છે, રસ્તા પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો, અંડરબ્રિજની નીચે પણ અંડરબ્રિજમાં પણ પાણી ભરાયા હોવાની તસવીરો, વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. મિન્ટો બ્રિજની જે તસવીરો સામે આવી છે તે પણ ખૂબ જ ચિંતાજનક છે. આ દ્રશ્યો જે સામે આવ્યા છે, હાઈવે ઉપર પણ પાણી ભરાઈ જતા વાહન ચાલકો અટવાયા હોવાની પરિસ્થિતિ ક્યાંક સામે આવી હતી. મિન્ટો બ્રિજમાં એક કાર પાણીમાં ડૂબી ગઈ તેટલું આ બ્રિજ ઉપર પાણી ભરાયેલું સામે આવ્યું. કેટલીક જગ્યા પર ભારે પવનના કારણે વૃક્ષો પણ ધરાશાયી થયા છે, જેના કારણે માર્ગ બંધ થયા છે. વાહન ચાલકો અટકી ગયા છે, તમામ વાહનોના પૈડા થંભી ગયા છે. આ રસ્તા પર એક નહીં પરંતુ અનેક વૃક્ષો ધરાશાયી થઈ હોવાની આ જે વિગતો છે, તસવીરો છે તે સામે આવી છે. દિલ્હી એનસીઆરથી આ તસવીરો, ભારે પવન, વાવાઝોડાની પરિસ્થિતિ, વરસાદના કારણે આ તસવીરો સામે આવી છે. અનેક વિસ્તારોમાં વીજળીના થાંભલા પણ જમીનદોસ્ત થયા છે. ભારે પવન અને વરસાદના કારણે ઘણી ફ્લાઇટને પણ અસર પહોંચી છે. એક કાર ઉપર વૃક્ષ ધરાશાયી થયું તેની પણ આ તસવીર સામે આવી. મોડી રાતથી જ ભારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હજી આવનારા ચોવીસ કલાક આ જ પ્રકારનો ધોધમાર વરસાદ વરસશે તેવી આગાહી આપવામાં આવી છે.